અંકલેશ્વરપાલિકા દ્વારા ટાઉન હોલ ખાતે પર્યાવરણના જતન માટે કાપડની થેલી બનાવવાનું કેન્દ્ર કાર્યરત કરાયું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા મા શારદા ભવન ટાઉન હોલ ખાતે એનયુએલએમના ઉપક્રમે માય થેલી પ્લાસ્ટિક બેગને કહો ના થીમ ઉપર પર્યાવરણ જતનનો પ્રોજેક્ટ શરૂ કરાયો. આ પહેલના ભાગરૂપે સ્વસહાય જૂથો દ્વારા અંકલેશ્વરની જનતા દ્વારા આપેલા અથવા ન વપરાયેલા કપડાનો ઉપયોગ કરીને પર્યાવરણને અનુકૂળ કાપડની થેલીઓ તૈયાર કરાઈ છે. મહિલાઓ દ્વારા અને મહિલાઓ માટે આ કાપડની થેલીઓની પ્લાસ્ટિકની થેલીઓથી ફેલાતું પ્રદૂષણ ઘટશે. કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, અન્ય નગરસેવિકાઓ અને ટ્રસ્ટની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી.
હું નગરપાલિકાના કાર્યક્રમમાં આવેલી છું. મારી થેલી, તેમાં વિનામૂલ્યે થેલી સીવી આપવામાં આવે છે. ઘરેથી જૂના કપડાં લાવવા અને અહીંયા તાત્કાલિક થેલી સીવી આપવામાં આવે છે. વિનામૂલ્યે, એનો કોઈ નથી. થેલીનો ઉપયોગ સારો છે અને પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં, એના માટે કપડાની થેલીનો ઉપયોગ કરવો જરૂરી છે વિનામૂલ્યે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ડીએનયુએલએમ યોજના અને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત માય થેલી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જેમાં અંકલેશ્વર શહેરના લોકો પોતાના જૂના કપડાં લઈને અહીંયા આવશે અને એમાંથી એમને તાત્કાલિક વિના મૂલ્યે થેલી બનાવી આપવામાં આવશે. તો મારા તમામ અંકલેશ્વર શહેર પ્લાસ્ટિકથી મુક્ત થાય એના માટેનો આ એક પ્રયાસ કરી રહ્યા છે, જેમાં અંકલેશ્વર શહેરના લોકોને અમારી સાથે સહભાગી થવા માટે હું એમને અપીલ કરું છું.